વડવા ભાવસાર શેરીમાં ત્રણ માળનું મકાન ધરાશયી થતા કાટમાળમાં ફસાયેલ વૃદ્ધનું ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું. વડવાની ભાવસાર શેરીમાં ધનજીભાઈ હરજીભાઈ ગોહિલનું ત્રણ માળનું મકાન ધરાશયી થવાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં કાટમાળ પડતા ગેસ લાઇન લીકેજ થવાની પણ ઘટના બની હતી. જ્યારે આ બનાવમાં ધનજીભાઈ હરજીભાઈ ગોહિલને કાટમાળ નીચે દબાઈ ગયા હોવાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયરકર્મીઓએ ધનજીભાઈ ગોહિલને રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડ્યા હતા.
એ તો અમને નથી ખબર. એને ટીંગા ટોળી કરીને બહાર લઈ ગયા. ઓલી કોરથી પડ્યું, ઓલી કોરનું પડ્યું ને.
કેવું ઓલું ટ્રેક્ટર નો કેમ અવાજ આવે ઈટડાને એમ ઢ ઢ ઢ ઢ ઢ અવાજ આવે. તો અમને એમ કે અહીંયા.
ચલો સાહેબ.
એકસો આઠ આવી ગઈ, એકસો આઠ,
એકસો આઠ.
ચલો.
કાનમાં નો જાય, કાનમાં નો જાય દાદા, કાનમાં ગયું.
હમણાં એમ્બ્યુલન્સ આવે હો દાદા, થોડી હિંમત રાખો.
હાલો, ગાડી આવી ગઈ.
ગાડીમાં લઈ લો, વાંધો નહીં.
ચલો ચલો ચલો, સાઈડમાં સાઈડમાં.
અહીંયા લઈ લો, અહીંયા ફટાફટ લઈ આવો.
ગાડી બોલો.
ગાડી મોકલવાની છે. કોઈ થયું નથી, મકાને પડી ગયું છે ને, એમાં દાદા દબાઈ ગયા છે, બહાર નીકળ્યા છે.
ફિરોજ, ફિરોજ.
થોડીક આગળ લઈ લ્યો.
આગળ આગળ.
હા, વાંધો નહીં.
તમે બેસી જાવે ભાઈ.
છોકરાને બોલાવી લો.
ઓકે સાહેબ, એક મકાન પડવાની ઘટના બની છે, શું છે?
અ, ભાવનગર ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે વડવા ચબુતરા શેરી પાસે મકાન પડેલ છે અને ગેસ લીકેજનો અમને કોલ મળેલ. તાત્કાલ અમે આવ્યા તો સ્થળ પર તપાસ કરતાં જોવા મળેલ કે એક અ, વૃદ્ધ વયના કાકા હતા, એ અંદર દબાઈ ગયા હતા. બે માળનું મકાન હતું જે ધરાશાયી થઈ ગયું હતું જૂનવાણી મકાન હોવાના કારણે. ગેસ લીકેજને સ- તુરંત હાથે ધરી અને કાર્યવાહી કરી પછી કાકાને અમે બહાર કાઢેલ છે અને એમને હોસ્પિટલ ખાતે ખસેડેલ છે. અત્યારે
કેટલું જૂનું મકાન?
એનો તો અંદાજ નથી, સો વર્ષ ઉપર જૂનું હોય તેવું લાગે છે. ખૂબ જ જૂનવાણી મકાન છે. ભાવનગરનો જૂનો વિસ્તાર છે એટલે બની શકે કે વધારે પણ જૂનું હોય.
કેટલા માળનું
સોરી, એ એસ્ટેટ વિભાગનો એક વિષય છે. અમને રેસ્ક્યુની કામગીરી મળી હતી તો અમે કાકાને બચાવ્યા છે હાલમાં અને હોસ્પિટલ ખાતે મોકલ્યા.
કેટલા માળનું મકાન હતું?
અ, બે માળ અને ઉપર એક અ, કાચો શેડ જેવું હતું એટલે.